ખુખારમાં મેલડી બારેજા જવાથી ભક્તોમાં કેવો બદલાવ આવે છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ભક્તો નહીં રામ છે, અને આજે જે પહેલી વાર આયા હોય એવા નહીં રામ. જેમ કે રોજ નો રોજ દાડે દાડે મારા ભાવિક ભક્તોનો વધારો થતો જાય છે. એટલે જૂના તો અત્યારે પાછળ બેઠા હશે, નવા આગળ બેઠા હશે, આવું કહું. પણ ભલે આગળ બેઠું હોય એમને રામ, વચ્ચે બેઠું હોય એમને રામ, છેક પાછળ બેઠું હોય એવા નહીં રામ, જે આ બાજુ ઉભા હોય એવા નહીં રામ, આ બાજુ ઉભા હોય એવા નહીં રામ, ને પાછળ ઉભા હોય એવા નહીં રામ. જો જો મારી બહુચરની નજર પડે છે, જો જો મારા બહુચરના રામ સંભળાય છે, એવા દરેક દીકરાઓને ખૂબ આશીર્વાદ. જેમ તમને એક કેવો હરખ થાય છે, ટાઈમ થાય મારો આવવાનો, મારા આગમનનો, એટલે બધા ભાવિક ભક્તોનો કેવો એક હરખ હોય છે. માતાજી ગાડીમાંથી ઉતરે એટલે તરત એમની આંખો ચાર થઈ આમ વિકટ ધારી જોઈ રહ્યા હોય કે આજ માતાજી આયા આયા આયા. એવો હરખ થાય છે ને, એવું હૈયું ભરાઈ જાય છે ને મને જોઈ તો તમને જેટલો હરખ નહીં થતો ને એનાથી હજાર ગણો મને બહુચરનો હરખ તમને જોઈને થાય છે. ખાલી કોઈ ભાવિક ભક્તને કદાચ આવતા કોઈને ચૂંદડી અડી જાય, કોઈને માથે હાથ અડી જાય, કોઈને મારો હાથ અડી જાય ને તો રાજીપો એટલો બધો થઈ જાય ને કે એની કોઈ વાત ના થાય. તો જેટલો રાજીપો તમને થાય ને, જેટલા ખુશ તમે મને માતાને જોઈને થાવ ને, એનાથી ચાર ગણી હું બહુચર તમને જોઈને ખુશ થઉં છું. કેમ કે હું ગમે તેવી સતવારી રહી, ગમે તેવી રોમવારી રહી, પણ મારું નામ ચારે ગવડાય જ્યારે મારા આવા ભક્તો હોય. કોઈ પણ ભગવાન કે માતાજી મોટા તો સજ, પણ ભગવાનને મોટા બનાવે, માતાજીને મોટા બનાવે તો એના ભક્તો. તો મારા કરતા તો તમે મોટા મારા ભક્ત કહેવાઓ. હું આવું બહુચર માતા બોલું છું. આવા હળાહળ કળિયુગમાં આવા ભાવિક ભક્તો મને બહુચરના ના મળ્યા હોત તો આવી ના ગાદી હોત, ના મારા દીકરાની કોઠે આવી સતની વાતો ના મળતી હોત. આવા ખરા તાપમાં 2 વાગે નો તાપ, ધગધગતો તાપ, એવામાં આવા મંડપ નીચે તમે ના બેઠા હોત.
તો આ એક મારા ભગવાનનું રચાવણ છે. નહીં મેં માતાએ કશું કર્યું કે નહીં તમે કોઈ કશું કર્યું, પણ આ તો મારા ભગવાનની લીલા છે ને કે કંઈક ને ધર્મના માર્ગે લાવવાના છે ને, એટલે મારા ભગવાને મને બહુચરને જાગૃત બનાવી છે. હું સોલંકી પેઢીની માતા આવું કહું છું. જેમ મારા દીકરાની એક કુળની માતા છું, મારા દીકરાની એક વસ્તીનો કુળનો દીવો છું, એવો તમારા ઘેર કુળનો દીવો બેઠો છે ને રાજા, જેના રાજા કે જેને તમે ખૂબ ચાહતા હોવ, એવી કુળની માતા તમારાથી યાત્રા હશે, નિરાશ હશે, તમારાથી દૂર હશે, તમારી આંગળી છૂટી જઈ હશે, તો મારા ભગવાને હુકમ કર્યો છે કે સોલંકી પેઢીમાં જાગૃત થવું ને તો ભલે તારા દીકરાનું, તારા પરિવારનું, તારા કુટુંબનું ભલું કરું ભલે, પણ તારા કંઈક દીકરાઓને ભક્તિના માર્ગે લાવવાના. તાર મેં બહુચરે વચન આલ્યું કે હે રામ, તારા વચન પૂરું કર્યું. અને એમ કરતા કરતા જ 4-4 5-5 વર્ષમાં મારા સાનિધ્યમાં આવ્યા પછી, મારા દર્શન કર્યા પછી, મારા શબ્દો પાલન કર્યા પછી, મારા શબ્દો સાંભળ્યા પછી કંઈક દીકરાઓ ભક્તિના માર્ગે આવ્યા છે, કંઈક દીકરાઓ સુધર્યા છે, કંઈક દીકરાઓ કદાચ હારા વર્તન કરતા થયા છે, કંઈક દીકરાઓ મા બાપની સેવા કરતા થયા છે, કંઈક દીકરાઓ પુણ્યદાન કરતા થયા છે. એટલે હું માતા ખૂબ પ્રસન્ન છું, આવું કહું છું. મને જેટલી પ્રસન્નતા છે ને એની કોઈ કલ્પના નહીં તમને. ચમ પ્રસન્નતા છે કે જો મારા એક દીકરાનું એક લક્ષ્ય, મારા દીકરાનું એક કર્તવ્ય અને મારા દીકરાની એક મહેનત કે સંસારનું સારું થાય, દરેકનું ભલું થાય, દરેકનું હિત થાય, એવું મારા દીકરાનો એક ભાવ છે ને, એટલે એની મહેનત અને મારા આશીર્વાદ છે ને, એટલે આટલો મેરો ભેગો થયો છે. હું બહુ સર આવું બોલું છું. આજે એની એકલા એની કરેલી ભક્તિ આજ રંગ લાવી. ખાલી મારા દીકરા એકલાની ભક્તિ આજ રંગ લાવી અને આ મારો રંગ મારા હજારો ભક્તોને લગાડ્યો. હું આવું બહુચર માતા બોલું. એટલે દાડે દાડે મારો ભગવાન મારું સત વધારતો જાય છે. મારા સતમાં કોઈ દાડ ઝોકાશ નહીં આવી. દાડે દાડે મારા પરચા વધતા જાય છે, દાડે દાડે મારા ભક્તો વધતા જાય છે, દાડે દાડે મારું નામ વધતું જાય છે. તો માતા ફૂલતી નહીં, અભિમાન નહીં કરતી, પણ 100% એટલું તો કહું છું કે જો હું હજારોનો કદાચ લાખોનો કદાચ આ ગુજરાતમાંથી એવા ભક્તિભાવમાં રંગાઈ કંઈક દીકરાઓને કદાચ મારા રોમ નાના બન્યા દો તો લગીન મને બહુચર ન જપ નહીં વરે.
સમ આ એક સેવા છે. જેમ બધા દાન કરતા હોય, કોઈની જોડે ખૂબ ધન હોય, ખૂબ પૈસા હોય, તો એમાંથી થોડું ઘણું ટકાવારી પ્રમાણે દાન કરે. કોઈની જો 1000 હોય તો 100 રૂપિયા દાન કરે, તો એ એની રીતે એનું કરતો હોય. કોઈની જો અનાજ વધારે હોય તો અનાજ દાન કરતા હોય. તો એવી રીતે મારા દીકરાને સારું જ્ઞાન છે ને તો હું માતા એના માધ્યમ રાખીને હું જ્ઞાન દાન કરું છું. ઓળખી જાણજો બહુ સર. કદાચ તમને પૈસાનું દાન આપી દઉં, પૈસા કદાચ આવું માગો ને પૈસા આપી દઉં, કપડા માગો પહેરવાના કપડા આપી દઉં, પણ પૈસા કાલ વપરાઈ જશે, કપડા કાલ ફાટી જશે. ભૂખ લાગી કદાચ તમારા ઘેર અનાજ ભરી આલીશ તો અનાજ 12 મહિને એકવાર બહુ હાચવી રાખશો ને તો 12 મહિને હડોય પડી જશે, નષ્ટ જ થવાનું. પણ જ્યારે મારા રોમનું જ્ઞાન એવું છે, ધર્મનું જ્ઞાન એવું છે, મારા ઉપદેશ એવા છે, જન્મો જન્મ સુધી તમારો સાથ નહીં છોડે. હું બહુ સર આવું બોલું છું. એટલે આ મારી વાતો, મારા શબ્દો જીવનમાં ઉતારવાનો અમલ કરજો, પ્રયત્ન કરજો, કોશિશ કરજો. 100% તમારા દર દુઃખ, તમે ગમે તેવા પહાડ જેવા દુઃખ હશે, પણ જો ભાગીને ભૂકો ના કરી આલું ના તો હું ખુખાર મેલડી લે. રામ, મારા મેલડી ના રામ. હું બહુસરના ખાતાની, ઉગતા પોરની, હું રોમવારી, હું ખુખાર મેલડી, મારા દીકરાની, મારી વસ્તીની, મારા સેવકોની, મારા ભાવિકોની એક લાડકી મેલડી, મારા મેલડી રામ. આ બપોરનો ભલે ધગધગતો તાપ હોય, આ તાપને હું માતા ના રોકી શકું. સૂર્યનારાયણ એનું જે કર્તવ્ય છે એ નિભાવે છે. પણ આ જેમ છોયડાનો મંડપ છે ને, એ આ છોયડાના મંડપમાં હાચવું છું ને, એવી તમારા દુઃખોનો તાપ પડતો હશે ને, તો મારો ચૂંદડીનો કદાચ છોયડો કરવા ના આવું તો મેલડી નહીં. અને આવીશું ને આવતી રહીશ, કોઈ દાડ આગુ પાછું નહીં બને. રોજ તમે મને ઓળખવા તો ઓળખી જવાની. મારા સાનિધ્યમાં આયા નહીં, પહેલી વાર આયા ને ઘેર બેઠા વિડીયો જોયા ને એણે મને ઓળખી નાખી કે જગતમાં આ એક જ એવી મેલડી છે કે અમારો ઉદ્ધાર કરશે એવી આશા રાખીને આયા છો. માં ચોય નહીં જવું, માં તારા પારે આયા છો ને, એક વખત તારી આગળ બેહવું છે માં, અમારું સપનું છે. એક વખત જગતમાં તારી આગળ બેહી ગયા અને ત્યાં કદાચ અમારા બાપ દાદાના ચોપડા ખોલી ઇતિહાસ ફેદી અને અમારી લગતી બલગતી કોઈ માતા હોય, કોઈ નડવાવાળા દેવ હોય, માં એક વખત જાહેર કરી આલ, એવા દરેક મારા ભાવિક ભક્તોના સપના છે. હું મેલડી આવું કહું.